ઓલપાડ- સાયણ-કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની સત્તાવનમી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. ઘી ઓલપાડ- સાયણ-કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની સત્તાવનમી વાર્ષિક સામાન્ય સભા ઓલપાડ ટાઉનના ખૂંટાઈ માતા મંદિરના સભાખંડમાં મંડળીના પ્રમુખ પરિમલભાઈ મોદીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સભામાં એજન્ડા મુજબના તમામ કામોને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સને ઓગણીસો અડસઠમાં તાપી નદીની રેલ હોનારતમાં પાયમાલ થયેલ ઓલપાડ તાલુકામાં વેપાર ધંધો કરતા નાના વેપારીઓના ઉત્થાન માટે માત્ર એકસો ચુમ્મોતેર સભાસદોથી સ્થાપિત ઘી ઓલપાડ- સાયણ-કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની વાર્ષિક સામાન્ય સભામાં પ્રમુખ પરિમલ મોદીએ કહ્યું કે, આજે આ મંડળી ત્રણ હજાર પાંચસો ત્રીસ સભાસદ સંખ્યા સાથે હરણફાળ પ્રગતિ કરી વટવૃક્ષ બની ચૂકી છે. તેમણે મંડળીના સને બે હજાર ચોવીસથી પચીસના વર્ષના આવક જાવકના હિસાબો તથા મંડળીની કામગીરીનો અહેવાલ રજૂ કરી જણાવ્યું કે, મંડળીએ ત્રણેય ટાઉનના સભાસદોને રૂ. એકવીસ કરોડ અડતાલીસ લાખ અઠ્ઠાવન હજારનું સાતસો નવ્વાણુંનું બાર ટકા વ્યાજના દરે ધિરાણ આપી બાર કરોડ છ્યાસી લાખ સુડતાલીસ હજાર છસો નવ્વાણુંની વસૂલાત કરી છે. જ્યારે મંડળી લોન લઈ નિયમિત હપ્તા ભરતા સભાસદોને એક ટકા રિબેટ આપતી હોવાથી તેનો લાભ લેવા અપીલ કરી હતી. તેમણે વધુ કહ્યું કે, મંડળીએ દૈનિક રિકરિંગ યોજના દ્વારા ચૌદ પોઈન્ટ એક કરોડ એકત્ર કરી મંડળી પાસે હાલમાં બે પોઈન્ટ બાવીસ કરોડ ઇઠ્યોતેર હજાર કાયમી થાપણ, ચૌદ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ અઠ્ઠાવન લાખ રિઝર્વ ફંડ, એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડ શેરભંડોળ, છ પોઈન્ટ સિત્યોતેર કરોડ સભાસદ બચત જમા હોવાથી મંડળી આર્થિક રીતે સદ્ધર છે. જ્યારે મંડળીએ તમામ ખર્ચાઓ અને જોગવાઈ બાદ કરી પંદર પોઈન્ટ બેતાલીસ લાખનો ચોખ્ખો નફો કરી સભાસદોના શેર ઉપર પંદર ટકા ડિવિડન્ડ જાહેર કરેલ છે. તેમણે વધુ કહ્યું કે, મંડળીના સભાસદોના હિતને ધ્યાનમાં લઈ લોન લેનાર અઢારથી પાંસઠ વર્ષના સભાસદોને લોન રકમના સ્લેબ મુજબ રૂપિયા પાંચ અને દસ લાખના અકસ્માત વીમાનું કવચ પૂરું પાડવા મંડળી પ્રીમિયમ ભરે છે. આ સભામાં મંડળીના ઇન્ચાર્જ મેનેજર નરેન્દ્ર પટેલે ગત વાર્ષિક સામાન્ય સભાની કાર્યવાહીનું વાંચન કરતા તેને બહાલી આપવામાં આવી હતી. જ્યારે સભામાં સભાસદોએ રજૂ કરેલ રજૂઆત અને પ્રશ્નોના ખુલાસા સંસ્થાના પ્રમુખ પરિમલ મોદીએ હકારાત્મક આપી યોગ્ય નિકાલ કરવાની ખાતરી આપી હતી. આ સભાના અંતમાં મંડળીના ઉપપ્રમુખ ભાવિનભાઈ પટેલે આભારવિધિ કરી સંસ્થાના વિકાસ અને પ્રગતિ માટે સૌ સભાસદોને સાથ સહકાર આપવા અનુરોધ કર્યો હતો. આ સભામાં ન્યાય સમિતિના અધ્યક્ષ અને મંડળીના ડિરેક્ટર લાલુભાઈ પાઠક સહિત મંડળીના ડિરેક્ટરો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પરિમલ હરીશભાઈ મોદી છે અને હું ઓલપાડ- સાયણ-કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીનો હું પ્રેસિડેન્ટ છું. અને આજે ઓલપાડ ગામમાં ખુતાઈ માતાના સાનિધ્યમાં આ સત્તાવનમી વાર્ષિક જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ સભામાં અમારા મેનેજિંગ બોર્ડ એટલે અમારા ડિરેક્ટરશ્રીઓ, અ, ત્યાર પછી અ, અ, સભાસદ મિત્રો, ઓલપાડ સાયણ કીમ ત્રણે ત્રણ ગામના સભાસદ મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર હતા. અને એ વાર્ષિક સાધારણ સભામાં સા- સા- વાર્ષિક સાધારણ સભામાં જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોના મેં અમારા મેનેજિંગ બોર્ડ વતી મેં ખૂબ જ સારી રીતે જવાબ આપ્યા છે અને એમાં અમારા જે સભાસદ મિત્રોને સંતોષ છે. અને બીજી વસ્તુ એ છે કે અત્યારે હાલના તબક્કે મંડળીનું ટર્નઓવર એકસો ને બેતાલીસ કરોડનું છે, એટલે મંડળી ઉત્તર ઉત્તર પ્રગતિ કરી રહી છે. અને મંડળીની એક અમારા મેનેજિંગ બોર્ડ અને જો સભાસદ મિત્રોનો જો જે રીતે સહકાર આપી રહ્યા છે તે રીતે અમને પૂરેપૂરી આશા છે કે આવનારી વર્ષમાં મંડળીનું ટર્નઓવર બસો કરોડની ઉપર ઉપર જશે. અને બીજી વસ્તુ એ છે કે આ જે મંડળી છે તેમાં અત્યારે પાંત્રીસો ને સમથિંગ અડસઠ જેવા સભાસદ મિત્રો છે. અને આ મંડળીનો એક જ હેતુ છે કે જે નાના વેપારીઓ, મધ્યમ વેપારીઓ, કે જે આ મંડળીનો હેતુ કે ધિરાણ આપવાનો છે અને નાના વેપારીઓને મધ્યમ વેપારીઓને ધિરાણ આપવાનું છે અને એના થકી વેપારીઓ ઉત્તર ઉત્તર પ્રગતિ કરી શકે, પોતાના ધંધાનો અ, વિસ્તાર, ધંધો ખૂબ જ મોટા કરી શકે અને જે કંઈ બહારથી જે કંઈ રૂપિયાઓ લઈ અને રૂપિયાઓ લઈને એમને ધંધામાં ખૂબ જ તકલીફ તકલીફ પડે અને વ્યાજ ખૂબ ઊંચા ભાવે ચૂકવવું પડે. એટલે એના માટે આ મંડળીનો હેતુ એવો છે કે જે કંઈ નાના વેપારીઓ, મધ્યમ વેપારીઓ છે એને આ જે ધિરાણ આપવામાં આવે છે તે નહિવત વ્યા- વ્યાજથી આપવામાં આવે છે, તેથી એ લોકોએ ખૂબ જ સારી રીતે પોતાનો ધંધોને ડેવલપમેન્ટ કરી શકે.